નમસ્કાર દર્શક મિત્રો, MS news 24 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તુફા ઘાંચી. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. વડુ પ્રાથમિક કન્યાશાળા ખાતે સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચોપડા અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. વાત કરવામાં આવે તો સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સામાજિક કાર્યો કરવામાં આવે છે. તમામ વર્ગોના જરૂરિયાતમંદ લોકોને જરૂરિયાત મુજબની સેવા ટ્રસ્ટ દ્વારા અને દાતાશ્રીઓના યોગદાન થકી પૂરી પાડવામાં આવે છે. એવામાં જ આજરોજ પાદરા મુકામે વડુ ગામ સ્થિત આવેલી વડુ પ્રાથમિક કન્યા શાળા ખાતે સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી દાતાશ્રી ચંદ્રકાંતભાઈ પટેલના યોગદાન થકી વિદ્યાર્થીઓને નોટબુક અને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. આ ચોપડા વિતરણ કાર્યક્રમમાં વડુ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ સાહેબ શ્રી આરબી સાહેબ બારોટ તેમજ કોન્સ્ટેબલ સુનિલ રાઠોડ અને મહિલા કોન્સ્ટેબલ નિશાબેન ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. સાથે આ કાર્યક્રમને સફળ બનાવવામાં ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ વાઘેલા, કાર્યકર્તાઓ વિજયભાઈ મારવાડી, અમૃતભાઈ મારવાડી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળા દ્વારા પણ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું.